આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલકા વિસ્તારના, જ્યાં રાત્રિના સમયે પોલીસ છે તે બોમ્બ સ્કોડ સાથે અહીંયા પર પહોંચી હતી. પ્રભાસ પાટણ પોલીસને જાણકારી મળી હતી કે એક મકાનની અંદર બોમ્બ છે અને જેને લઈને પોલીસમાં દોડધામ મચી હતી. બોમ્બ સ્કોડ અને પ્રભાસ પાટણ પોલીસ છે, એલસીબી પોલીસ છે તે રાત્રિના સમયે અહીંયા પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. જોઈ શકાય છે કે જે બોમ્બ જેવું દેખાતી વસ્તુ છે તે નીચે પડી છે અને જેને લઈને બોમ્બ સ્કોડ છે, ડોગ સ્કોડ છે તે અહીંયા પર તપાસ શરૂ કરી હતી. જાણવા મળ્યું કે ખરેખર હકીકતમાં બોમ્બ નથી, પરંતુ આ જે મકાનનો માલિક છે તે 6 મહિના પહેલાં યુટ્યુબ ચેનલ પર વીડિયો જોઈને તેણે પુઠ્ઠાથી આ બોમ્બ આકારની આકૃતિ બનાવી હતી. તેમાં જે તાર આવે છે, તાર વીંટોળેલા હતા અને બોમ્બ જેવું દેખાતું આ એક વસ્તુ બનાવી હતી, જેને લઈને આ જે પોલીસ છે તેમાં દોડધામ મચી હતી. એવું પણ જાણવા મળ્યું છે કે જે મકાન માલિક છે તેણે મકાન છે તે ખાલી કર્યું છે અને અન્યને ભાડે આપ્યું છે અને એ ભાડુઆત છે તેને આ બોમ્બ જેવી દેખાતી વસ્તુ નજરમાં આવી અને તે ડરી ચૂક્યો હતો અને તેણે પોલીસને ફોન કર્યો હતો, જેના કારણે મોટી સંખ્યામાં એસઓજી પોલીસ, એલસીબી પોલીસ અને પ્રભાસ પાટણ પોલીસ છે તે અહીંયા પર પહોંચી. જો કે પોલીસની તપાસમાં અહીં પરથી કશું શંકાસ્પદ ન મળતા હાલ તો કોઈ જ પ્રકારની ફરિયાદ નથી નોંધાઈ. દોસ્તો, ગીર અને ગુજરાતની તમામ ચહલપહલ અને ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.